જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે અપરા એકાદશી, તો એકાદશીની બધાને હાર્દિક શુભકામના. અને છાશ બનીને થઈ ગઈ છે તૈયાર આપણી. તો માખણ હવે આપણે કાઢવાનું છે, તો કાઢી લઈએ માખણ બહાર. અને આજ તો એકાદશી છે, એટલે પહેલા તો આપણે ભગવાન કૃષ્ણને થોડુંક માખણ તાજું તાજું ધરી દઈએ, પછી માખણ લઈ લઈએ આપણે. તે આમ પણ કાનાને પ્રિય છે અને ખાસ કરીને આજ એકાદશી છે, એટલે એના દિવસે ભગવાનને આપણે અત્યારે હવાર હવારમાં પેલું માખણ ધરી દઈએ. તો છાશ તો આપણે સવારે વહેલી બનાવીને મૂકી રાખી હતી, પણ માખણ ઉતારવાનું બાકી રાખ્યું હતું, કારણ કે આજે એકાદશી અને સવારે ગાયોનું કામ કર્યું અને ત્યાર પછી ઠાકોરજીને નવરાવ્યા અને હવે આપણે છાશ વધેરવાની બાકી હતી, તો છાશ વધેરી લઈ ગઈ. અને બીજા દહીં પડ્યા છે, પણ હવે એનો સાંજે વારો આવશે. અત્યારે બે છાશ બનાવી નાખી છે. બપોરનું ટાણું થઈ ગયું છે, બધા જમી લીધા છે અને હું બાકી હતી, એટલે મેં ફરાળ લઈ લીધું છે. તો સેવડો છે અને હારે બનાવી નાખ્યું છે કેળાનો જ્યુસ. તો બસ બે વસ્તુથી આમે તે આપણે આ ઉકળાટ ને ગરમીમાં બીજું કંઈ તીખું કે એવું ભાવે નહીં, એટલા માટે આપણે બેનું જ ફરાળ કરવાનું છે. તો જ્યુસ ટાઢું ટાઢું છે એટલે બહુ ભાવે. તો અત્યારે ફૂલ ઉકળાટ ને ફૂલ ગરમી છે. કાલ તો નવરાયો હતો, ફરી આપણે આજ કેસુડાનો હાબુ લઈ લીધો છે. લીમડો, કેસુડો, કોઈ પણ હાબુ એ ડૉક્ટરે નવરાવાનું કીધું છે, એટલે વાંધો ન આવે. તો આપણે ઘરનો જ કેસુડાનો હાબુ છે, તો આપણે એને નવરાઈ દઈએ. જોઈશી કે શું કરે પાણી રેડીને. નહીં નવરાવા દે, ટૂંકો કરી દઉં એટલે બાંધવો પડ્યો છે, કારણ કે હજી એને નાવાની ખબર ન પડે, ત્યારે કોઈ નવરાવ્યો ન હોય એટલા માટે. આવી કેમ ઈ બી એ ભાગી જાય, ભાગી જાય, ભાગી ગયો. તેડી લે. તો આપણે બપોરે તો બધાય ગાયોને ગળ પાયો છે, તો પણ આપણે અત્યારે ગળ પલાળી છે, કારણ કે ઢેલને અને શિવાનીને પાવાનું છે ગોળવાળું પાણી. અને ઢેલને ફરી પાછું ગોળનું એટલા માટે પાણી પાવાનું છે, એને થોડા થોડા સમયે પાતું રહેવાનું છે, કારણ કે એને ઉકળાટની ગરમી લાગી ગઈ છે એટલે હાફે છે ઢેલ. તો આપણે એમાં એની માટે ફરી ગોળવાળું એકદમ આવી રીતના 5 મિનિટ હલાવતા રહે, ઢેલને એકદમ શરબત જેવું બની જાય એટલે પાઈ દેવી.
જેથી કરીને એને જે હાફ ચડી છે, ગરમી અને ઉકળાટને લીધે હાફે છે, ગાય હોય કે ભેં, એને ગોળવાળું પાણી આવી રીતના પાઈ એટલે એની હાફતી બંધ થઈ જાય. ગોળ એકદમ મિક્સ થઈ ગયો છે પાણીમાં અને હવે આપણે ઢેલને મૂકીએ. પાણી પાયા એને હવે 12:30, 1 વાગે પાયું હતું, 3:30 વાગી ગયા છે. જોઈ છે આપણી ઢેલ પીવે છે કે નહીં. તો મસ્ત પી ગઈ, પીવા મળી છે ઢેલ. પાણી પીતી જાય છે અને હાફે પણ એટલી છે. તો એટલું પાણી પી ગઈ છે આપણી ઢેલ અને વધુ છે એ આપણે ગંગાને આપી દેવું. કેટલી હાફે છે. પાણી મિક્સ કરી અને ગંગાને આપી દીધું છે. થોડુંક પાણી બીજું આપણે એક્સ્ટ્રા રાખ્યું હતું તો એ આપણે મૂકી દીધું છે લક્ષ્મીને. તો આપણી ઢેલે, ગંગાએ અને લક્ષ્મીએ તો પી લીધું છે, પણ શિવાની જો અહીંયા સાયો હોવા છતાંય તડકે ઊભી છે, તો એણે પણ થોડુંક મૂકી દઈ, પીવે કે નહીં જોઈ છે. હાલે શિવો. એ બા એમ કહેતા કે હજી 2 કલાક જ પાણી પીધે છે, આ 2-3 કલાક ત્યાં નથી પાવું, હવે સાંજે પાવું. મેં કીધું સાંજે કરતાં અત્યારે તડકાનું જેટલું પીવે એટલું ગોળનું પાણી પીવે તો સારું પડે. તો ફરી પાછું ગોળનું પાણી કરી અને આપણે ઢેલને, ગંગાને, લક્ષ્મીને અને શિવાનીને બધાને પાઈ દીધું છે. તો બધાએ મસ્ત ગોળનું પાણી શાંતિથી પી લીધું છે અને હવે ઠેક દોવણની ટાઈમ પછી આપણે મિલ્કિંગ કરી અને પછી એને પાવાનું રહે ને બસ અડધી કલાક પછી ટાઈમ પણ થઈ જાય. તો અડધી કલાકનો ટાઈમ છે તો ઘડીક આરામ કરી લઈએ. અને જેની, દાદા અને ભાણી ત્રણે ગયા છે, હજી પોગ્યા નથી. અને આજે તો ક્યાંય ગમતુંય નથી, ખાલી ખાલી બધું લાગે છે, કારણ કે ઘણા દિવસ ત્યાં મોટી ભાણી પછી નાની ભાણી, ભાણિયા બધા હતા. હવે તો જેમ વેકેશન પૂરું થવાનું એવું બહુ વાર નથી, થોડીક જ વાર છે. બધાની સ્કૂલ એવી જ હતા, એમને ઘરે એકલા ઊભા રહેવું, તો એવું છે બધું. અત્યારે ફૂલમાં મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને કંકુનું મિલ્કિંગ આપણે કરી નાખ્યું છે અને ગોરીનું મિલ્કિંગ શરૂ છે. હવે જવાનું છે ગંગાનું મિલ્કિંગ કરવા. કંકુ જો ઊભી છે અહીંયા, બાકી સુરભીન બધા બેઠા છે કારણ કે એને વાર છે. આપણે આ દાળ બાટી બનાવવાની છે અને હું દાળ બાટી પહેલી વાર બનાવું છું. તો બધી દાળ આપણે મિક્સ કરી દીધી છે. તુરની દાળ છે, મસૂરની છે, મગની દાળ છે, પછી થોડીક અડદની દાળ છે, ચણાની દાળ. તો બધી મિક્સ દાળ કરીને આપણે તો મૂકી દઈએ છીએ ચૂલા ઉપર અને પછી આપણે બાટીનો લોટ બાંધી અને બાટી બનાવશું. પહેલી વાર બનાવવાના છે, ખબર નહીં કેવી બનશે એમ, બને પછી ખબર પડે. તો મસાલા પણ હળદર અને નિમક અત્યારે આપણે બાફવામાં જ નાખી દઈએ. પછી આપણે મરચું, આદુ એ પણ આપણે આવી રીતના અંદર નાખી દઈએ એટલે ગળી જાય દાળની હારે.
તો હવે આપણે બાટીનો લોટ બાંધી, દાળ તો બાફવા મૂકી દીધી છે. તો આ લીધો છે ઘઉંનો લોટ અને આ છે ચણાનો લોટ અને આ છે રવો અને આ અજમા છે. સોડા ખાર નાખીશું થોડોક આપણે, જેથી કરીને બાટી આપણી ફૂલે. અને પહેલી વાર બનાવી એટલે બને પછી જ ખબર પડશે કેવી ફૂલશે એ તો. અને થોડીક અમથી હળદર અને નિમક સિંધાનું. તો હવે આપણે એને મોણ માટે છે ને ઘી નાખશું. ગાયનું ઘી આપણે ઘરનું જે બનાવેલું છે એ ઘી નાખશું ગાયનું. તો મોણ ને બધું તો આપણે અજમાની તો નખાઈ ગયું છે, પાણી નાખીને લોટ બાંધી. આનો થોડો કડક લોટ રાખવાનો છે, આપણે રોટલી જેવો નથી રાખવાનો. તો લોટ આપણો બંધાઈ ગયો છે ને, આને કૂણો થોડોક મુશ્કેલ પડે, કારણ કે આમ કડક હોય અને આમ આપણે કૂણો લાવવી ત્યારે એમ થાય, એટલે ઘડીક ઢાંકીને મૂકી દેવું. દાળ આપણી જો ઉકળી ગઈ છે મસ્ત એકદમ એક રસ જેવી. અને હવે આપણે દાળ વઘારવાની છે, એટલે વઘારી લઈએ પેલા દાળ બધા મસાલા નાખીને. હવે લીલા મરચાંની ચટણી બનાવવાની છે, તો મરચાં આપણે આમાં ખાંડી અને પછી વઘારી નાખીએ. તેલ આવ્યું કે નહીં પછી? હવે આપણે બાટી એની બનાવી અને શેકવા મૂકવાની છે. અને શેકવા આપણે બહાર જવાનું છે, ચૂલામાં ન બધી બાટી શેકાય એટલા માટે. તો બાટી હવે જો લોટ આપણો મસ્ત આવી ગયો છે ને હવે બનાવવા મળી બાટી, સીધી શેકવાની જ રે. તો આવી રીતના ગોળિયા બનાવી બનાવીને શેકવા જઈ છે. દાળ અને ચટણી તો બની ગઈ છે અને બાટીનો લોટ મસ્ત બની ગયો છે. હવે તો શેકાય કેવી ઈ શેકાય પછી ખબર પડશે આપ, એટલે કેવી બની ખબર નહીં.
તો આપણે અહીંયા બારસ તે ભઠ્ઠો કરી નાખ્યો છે ને ભઠ્ઠામાં આપણે બાટી હેકાવા માટે આપણે મૂકી દેવાનું છે. ભઠ્ઠો મસ્ત બની ગયો છે. તો બાટીને અહીંયા મૂકી અને હેકાવા માટે મૂકી દઈ, પછી કેવી હેકાઈ ભઠ્ઠા પછી ખબર પડે. ને આપણે ઘડીક ઘડીક રહીને જોતા રહેવું એટલે કેવી હેકાય એ ખબર પડતી રહે આપણને. તો આપણે બધી બાટીને જો આવી રીતના ઢાંકી દીધી છે, માથે પણ ભઠ્ઠો ને હેઠે પણ ભઠ્ઠો છે, એટલે બધી એક હરખી હેકાઈ જાય. જોઈ તોય ઘડીએ ઘડીએ આપણે જોતા રહેવું અંદર. આપણી દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે અને આવી રીતના જો અંદર જરાય કાચી નથી, મસ્ત પાકી ગઈ છે. અને હવે બધી બાટીને આવી રીતના ઘીમાં આપણે બોળી દેવું. અને આવી રીતના આપણે ભાણામાં જો દાળ લઈ લીધી છે, બાટી લઈ લીધી છે, છાશનું ઘોળવું લઈ લીધું છે અને હારે મૂકી છે આપણે મરચાની ચટણી. તો હાલો બધા રાજસ્થાની આ ડીશ ખાવા, દાળ બાટી.